નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર જે.પી. રોડ પોલીસ સ્ટેશન બહાર કચરાના ઢગલા જોવા મળ્યા. વડોદરા શહેરના જે.પી. રોડ પોલીસ સ્ટેશન અને મદદનીશ પોલીસ કમિશનરની કચેરી બહાર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. પ્રજાને આ કચરાના ઢગલા દેખાય છે, પણ શું વડોદરા કોર્પોરેશનની આવી ગંદકી દેખાતી નથી? વડોદરા શહેર વિકાસમાં કેમ પાછળ છે? આ કચરાના ઢગલા જોઈને તમે અંદાજ લગાવી શકો છો. આવો જાણીએ કોંગ્રેસ મહામંત્રી વસીમ શેખ દ્વારા શું કહેવામાં આવ્યું. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
Tandalja વિસ્તારના જેપી રોડ પોલીસ સ્ટેશનની ગેટની બહાર જ ઘણા સમયથી પાછલા ગંદકીનું સામ્રાજ્ય છે અને કચરાના ઢગલા છે. હવે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને આની જાણ તો હશે જ, કેમ કે અમે પોતે પણ ન્યૂઝ મીડિયાના માધ્યમથી અને લેખિત મૌખિક જાણ કરી છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને કે જ્યાં ક્યાં પણ ગંદકીના ઢગલા હોય, કચરાના ઢગલા હોય, તે નિયમિત રૂપે સાફ કરવામાં આવે. પણ કોર્પોરેશન દ્વારા જે કોન્ટ્રાક્ટરોને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તે કોન્ટ્રાક્ટરો મને તો લાગે છે કે જેપી રોડ પોલીસ સ્ટેશનના પણ લલ્લુ પંચુ સમજે છે, એટલા માટે કે પોલીસનો એક પ્રજાને ખોફ હોય છે, પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને આનો ખોફ નથી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને આનો ખોફ નથી કે કોન્ટ્રાક્ટરોને આનો ખોફ નથી. કેમ કે પોલીસ સ્ટેશન હોય ને તેના અંદર મોટા મોટા અધિકારીઓ આવતા હોય, પોલીસ સ્ટાફ આવતો હોય, તો પણ તે લોકો અહીંયા સાફ સફાઈ નહીં કરતા, કચરાના ઢગલા નહીં ઉઠાવતા. અને ચોમાસાની ઋતુ છે તો આનાથી રોગચાળો પણ ફાટી નીકળે છે, કેમ કે અહીંયા કેટલી પબ્લિક અવર જવર કરે છે, અહીંયા કેટલા લોકો આવે છે પોલીસ સ્ટેશનમાં. પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ વડોદરા શહેરને જે ગંદકી રાજ્ય બનાવ્યું છે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કેમ કે આ ચાર રસ્તા મેન કહેવાય ને જેપી રોડ પોલીસ સ્ટેશન કહેવાય આને. ને પોલીસ સ્ટેશનની બહાર જ આવવું હોય તો આમ નાગરિકોના ઘરની બહાર તો શું, બીજા બધા રોડો પર કેવી ગંદકી હશે તે આપણે વિચારવા જેવું છે. જો આવનારા સમયમાં આ લોકો આ કચરો સાફ નહીં કરે તો આ તમામ કચરો પોલીસ સ્ટેશનનો જે તે વોર્ડના અધિકારીઓ હોય, વોર્ડ નંબર 11ના અધિકારીઓ હોય, તેમની ઓફિસમાં ઠાલવવામાં આવશે. કેમ કે જ્યારે પોલીસનો જવાનો આપણા માટે કામ કરતા હોય, આપણી રક્ષા માટે કામ કરતા હોય, તો તેમના માટે પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કામ કરવું જોઈએ. ને જો આવનારા સમયમાં આ લોકો નહીં જાગે તો આ તમામ કચરો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં ઠાલવવામાં આવશે.
શું નામ તમારું?
વસીમ શેખ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.